મારા સંતની, બીજી કોઈની નહીં. રૂપિયાવાળા અત્યારે ધીરુભાઈ અંબાણી, ટાટા કોલાવાળા કેટલાય, પણ સંતની મેળી સિવાય ઊંચી મેળી કોઈની છે? ઊંચી મેળી મારા સંતની મેં તો માલી ન જાણી રામ. કેમ કે જ્યારે જુનાગઢની અંદર હજારો રાજાઓ આવી ગયા ને હજારો રજવાડાની અંદર જેને રાજ કરી લીધો, પણ હાલ પૂછો કે જુનાગઢ કોનું? કે નરસિંહ મહેતા. વીરપુરની અંદર ઘણા આવ્યા છે રૂપિયા વાળા, પણ કે વીરપુર કોનું? કે જલારામ બાપાનું. ટોટાણા કોનું? કે સદારામ બાપાનું. એમ જે જે શબ્દો પ્રગટ બોલી રહ્યા છે અને પ્રગટની બલિહારી સાહેબ, પ્રગટને તમે ઓળખજો. પ્રગટ એટલે જે અજવાળું કરે તે. દીવામાં દિવેલ તો ભરેલ છે, પણ પ્રગટ્યા વિના છે અંધારા. વીરા મારા જાગો તો જા જ્યારે જેવો જોગ છે.
હર હર.
અને મનુષ્ય અવતારમાં જો નહીં જાગો ને તો આ સંતો એમ જ કહે છે કે લખ 84 ભોગવવી પડશે. અમારે સદારામ બાપા ટોટાણાના વલિયા પુરુષ એ ગુરુ મહારાજ એવું કહેતા કે હે જીવ, તારે અજગર અને એરું થાવું પડશે, તારે ભંફોડન વેચીડા થાવું પડશે, તારે સસલન મરગલન થાવું પડશે, તારે મગર ને માછલા બનવું પડશે. જીવ તારે કર્મ પ્રમાણે અવતાર લેવો પડશે. જીવ મોની જાતું તને પોત ભૂતોનું શરીર આ માણસનું મળ્યું છે અને માણસની વાતે જો નહીં મોને ને તો પછી કોઈ વાત મનાય એવી છે જ નહીં. કારણ કે આ વાત સમજણ પડે તો માણસને પડે, ન કે 20 લીટર દૂધ કાઢતી હોય ગાય કે ભેંસ એને સમજણ ન પડે. આ વાત સમજાવી બીજા કોઈને સમજાવી નથી. જળચરનું હોય, વનચરનું હોય કે પંખીનું હોય કે ઈંટનું હોય, પણ જે પણ પ્રાણી એની અંદરથી પ્રગટ થાય છે એને આરી વાત સમજાતી નથી. કેવલ ને કેવલ મનુષ્યના વાત સમજાય. અને હાલો આપણે મનુષ્ય બનીને લાવો લઈએ. શું બનવાનું છે? જો બીજું બનેલું છે ને એ બધું નષ્ટ કરવા માટે મહાપુરુષો બેઠા. બીજું કોઈ બનવાનું નહીં, જે બનેલું છે એ બધું મટાડવાનું છે, કોઈ બનવું નથી. જે બની ગયેલું છે એને નષ્ટ કરી લો, કેવલ મનુષ્ય બની જાઓ. કબીર સાહેબ આવો ખરા તડકો હતો ને એની અંદર દીવો લઈને નીકળ્યા મેળામાં. કોકને પૂછ્યું કે બાપા તમે દીવો લઈને ખરા બપોરે કેમ નીકળ્યા? કે હું મોણો ગોતું છું. કે આટલો બધો મેળો ભરણો છે ને કોઈ મોણો નહીં હોય? કે લે તને ફોને તને આલું, તો ગોતીને લાય, કોઈ માણસ બને તો મોણા હોય તો મને હોદી જવાબ આય. પેલો નીકળ્યો, પૂછ્યું કે કોણ છો? પેલો કે અમે ઠાકોર, પેલો કે અમે પટેલ છે, કોઈ કે દરજી છે, કોઈ કે રબારી છે, કોઈ ભરવાડ છે, કોઈ કે ચમાર છે, કોઈ કે દલિત છે. કોઈ મોણા મળ્યું.
એટલે મહાપુરુષોની વાત છે કે માણસ કને કહીએ તો સંતોની વાતને જે સ્વીકારે એને માણસ કહીએ. અંગુલી મળે આવતા જતા બધાને ઓગળીઓ કાપી લેતો. અંગુલી મલ જેવો એ લૂંટારો હતો અને આવતા જતા બધા ઓગળીઓ કાપે અને ઓગળી કાપીને એનો હાર બનાવે. એને એવું એક લક્ષ્ય પ્રાપ્ત કરવાનું કે હો માણસની ઓગળીઓ કાપીને ગળામાં હાર બનાવો. 99 મળ્યા ને એમાં મહારાજ મળ્યા, હો બુદ્ધ ભગવાન મળ્યા. નીકળ્યા, કોઈને પૂછ્યું હોય ન જતો હો, એ બાપજી તમે આ રસ્તે ન જતા. કે કેમ? કે અંગુલી માલ નામનો લૂંટારો થયો રહેશે, આવતા જતા માણસોની ઓગળીઓ કાપી લે. અને સંત છે ને હોમાં પૂરે થાય. તમે જોજો પાણી આવે ને પાણી, એટલે નદીમાં આમ પાણી જતું હોય ને એટલે ડેટકન બધું તણાતું જાય, પણ માછલું હોમાં પૂરે જાય. સંત છે ને મછલી છે સાહેબ, હોમાં પૂરે ચાલે. એટલે કે મારે ત્યાં એ જ જવું છે. એ જઈને ઉભા રહ્યા એટલે પેલો કહો ઓગળી કાપી કે ઓગળી કાપવું એ કાપ, પણ એક મારી બે વાતનો જવાબ આપ. કે બોલો ને, તમારી વાતનો હું જવાબ આલું. એટલે ગુરુ મહારાજ બુદ્ધને એમ લાગ્યું કે મેં જે વાત કરી છે એ વાતના રહ્યો મોને છે ખરો, અને આ તો મોને એવાને વાત કહીએ નહીતર ચૂપ બેસી રહીએ. સંતો ભાઈ મોને એવાને વાત, આ તો મોને એવાને વાત કરાય ને કે બીજાને કરાય કે બધાની ઓગળીઓ ઓમ નમ કાપે છે, કોઈ દાડો ચોટાડી ખરી કે ના? તો એમ કર ને મને એક ડાળી તોડીને હાલ ને. એટલે પેલે ફટ દઈને ડાળી તોડીને આલી. એટલે ગુરુ મહારાજને વધારે વિશ્વાસ બેઠો મેં એને કીધું ટોપું એને મોન્યું છે, સ્વીકાર્યું છે. અને સ્વીકાર્યું છે ને એ શિકારી હોય એ જ પાકો બને ને બીજો ન બને. કે તને હવે ડાળી પાડી છે તો આ ડાળીને પાછી ચોંટાડી દે નહીં. કે આ તો બને એવું. તો કે હું તાર માણસ જીવન બરબાદ કરે છે, તને લેવાનો અધિકાર છે પણ દેવાનો અધિકાર નથી. હે આ આવ્યો છે, તું કાપી શકે ઓગળી પણ એને પાછી ન જોડી શકતો હોય તો આ અધિકાર તને કને આલ્યો છે. સાહેબ એક પલની અંદર અંગુલી મલ જેવો ડાકુ હતો ને, તો ગુરુના ચરણમાં પકડી અને ચરણ પકડીને કીધું બાપુ મને સત્યનો માર્ગ બતાવો. કારણ ગુરુ મહારાજે એક જ વિધું કે અપો દીપો ભવ, તું તારો દીપક બન, બીજો કોઈ કરવું નથી. એવો ને એવો સાહેબ જેને વાલીઓ લૂંટારો આવતા જતન બધાને લૂંટી જ લે. જો આ સંતો છે ને એ લૂંટાવા ફરે છે, રામ નામની જડીબુટી છે ને એ લૂંટાવા ફરે છે, પણ કોઈ લૂંટારો હોમે મળતો નહીં. કને હાલવું મારે? હે કોઈ લૂંટવા જ માંગતા નથી ને. નારદ મુનિ નીકળ્યા ને એટલે કીધું કે હું એટલે લૂંટું છું, કે પણ હું આ તું જે કરે છે એમાં તારા પરિવારનો કોઈ ભાગ ખરો? કારણ કે સંતો મહાપુરુષો ના પાડે, કર્મનો સંગાથી રોણા તારું બીજું તું કરે તો તારે જ ભોગવવાનું, બીજા કોઈ ભોગવવાનું નથી.